નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC નિગમ દ્વારા હેલ્પરની પરીક્ષા જે લેવામાં આવનાર છે એની અંદર એક નવું અપડેટ આવ્યું છે. મિત્રો, અત્યાર સુધી આપણે સૌ જાણીએ છીએ એના મુજબ જે હેલ્પરની પરીક્ષા છે એ તારીખ એકવીસ નવ બે હજાર ને પચીસના રોજ લેવામાં આવશે એવું નિગમ દ્વારા છે જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ GSRTC નિગમ છે એણે હેલ્પરની લેખિત પરીક્ષા માટે એક નવી તારીખ છે એ જાહેર કરી છે અને નિગમ દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે હવે પછી જે હેલ્પરની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા જે છે એ તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ જે છે એ યોજવામાં આવશે. આ જે છે એ ઓફિશિયલ અને ઓથેન્ટિક ન્યૂઝ છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એના દ્વારા તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ આ જાહેરાત છે કરવામાં આવેલી છે. હવે મિત્રો, તારીખ જે છે એની અંદર નાનો મોટો ફેરફાર આવતો હોય છે. ઘણી વખત પરીક્ષા કેન્દ્ર જે છે એની ગોઠવણ કરવામાં છે અગવડતા થતી હોય છે અથવા તો કોઈ અન્ય અગમ્ય કારણોસર જે છે એ તારીખની અંદર છે ફેરફાર આવતો હોય છે. પરંતુ આપણે જે છે એ જરા પણ ચિંતા કર્યા વગર અને મૂંઝાયા વગર આપણને જે આ ટાઈમ મળ્યો છે વધારાનો, અથવા તો આપણે એવું કહીએ કે ભાઈ આપણને એક વધુ એક મોકો મળ્યો છે કે જેની અંદર આપણે જે કોઈ પણ ટોપિક આપણા જે પરીક્ષાની તૈયારી માટેના જે બાકી હતા એ ટોપિક જે છે એ આપણે હવે પૂરા કરી શકશું, અથવા તો રિવિઝન કરવા માટે છે આપણી પાસે પૂરતો સમય નહોતો તો તમે જે છે એ વ્યવસ્થિત રીતે છે રિવિઝન કરી શકો છો. તમારી તૈયારી જે છે એને વધારે સ્ટ્રોંગ મજબૂત છે બનાવી શકો છો અને તમે પરીક્ષા છે એ પાસ કરી શકો છો. હવે તારીખમાં બદલાવ હોય કે કોઈ અન્ય બાબતો જે છે જે તમને જે તૈયારીની અંદર વિક્ષેપ ઊભો કરે એ પ્રકારની બાબત જે છે એને ધ્યાનમાં લીધા વગર તમે મિત્રો વધારે ને વધારે મહેનત છે એ કરતા રહ્યો, અમારી સાથે જોડાયેલા રહો અને તૈયારી કરો અને તમે જે છે એ પરીક્ષાની અંદર પાસ થઈને સફળતા મેળવો એવી આપ સૌને શુભેચ્છા. Thank you for watching friends.